દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાની અંદર એક અમારા જિલ્લા પંચાયતના સભ્યનું અવસાન થવાને લીધે વચ્ચે ચૂંટણી આવી છે. એ ચૂંટણીની અંદર અમારા ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર બાબુભાઈ બામણિયાને અમે ઉમેદવારી કરાવી છે. એના ચૂંટણી પ્રચારની આજે અમે શરૂઆત કરી છે. આજે 10 જેટલા ગામોની અંદર મેં પોતે પ્રવાસ કર્યો છે. મારા સંગઠનના સૌ સાથી, ગામ લોકો ખૂબ ઉમળતાથી ઢોલ નગારા સાથે અમારું સ્વાગત કરે છે. મારા 23 ગામની અંદર આગામી દિવસોની અંદર પ્રવાસ કરીને એને પૂરેપૂરું સામેવાળા ઉમેદવારની ડિપોઝિટ જપજાય એ રીતે અમે આજે પ્રચાર શરૂ કર્યો છે. એ જ પરિણામ 18મી તારીખે આવવાનું છે. અને સાથે સાથે તાલુકા સીટ એક નાકટીની પણ ચૂંટણી અમારી છે, એમાં પણ અમારો ઉમેદવાર સારામાં સારા વોટથી, બહુમતીથી સામેવાળાને ડિપોઝિટ જાય એ રીતે અમે પ્રચાર કરીને બંને મારા મત વિસ્તારના ધાનપુર તાલુકાના એક તાલુકા સભ્ય અને જિલ્લા સભ્યને જીતાડવા માટેના પૂરેપૂરા પ્રયત્ન હું, મારી ટીમ, મારા સરપંચો, તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો બધા જ કામે લાગી રહ્યા છે. સંગઠનના એ દિશાની અંદર કામ કરી રહ્યા છે અને 16મી તારીખે ખૂબ જંગી બહુમતીથી જીતે એના માટેનું વોટિંગ કરાવવાના છે મારા બધા જ કાર્યક્રમો. Thank you.